મારું નામ હનીફભાઈ ઉમરભાઈ બ્લોચ, માજી સરપંચ, જેતલસર જંકશન.
હનીફભાઈ, આજે શું માંગ છે?
અમારી માંગ એવી છે કે અત્યારે અમારા ગામમાં મોટામાં મોટું રેલવે સ્ટેશન છે. અહીંયા 5 રેલવે સ્ટેશન છે, 7 લાઇન છે, મોટામાં મોટો રેલવે સ્ટાફના ક્વાર્ટર છે, મોટા મોટી વિશાળ રેલવેની જગ્યા છે. તેમ છતાંય અહીંથી આ લોકો રેલવે સ્ટાફની અવારનવાર એક એક પછી એક એક ડિપાર્ટમેન્ટની બદલી કરી એને ઓછો કરે છે, અને જેનાથી અમારા ગામનો રોજગાર અને એ બધું એની ઉપરથી ભાંગી પડશે. અમારું જે કાંઈ રોજગાર ને જે કાંઈ બધું છે એ રેલવે અને રેલવે સ્ટાફ ઉપર છે. જો અમારે આજુબાજુના જેટલા 2 કિલોમીટરને 5 કિલોમીટરમાં માર્કેટિંગ યાર્ડ 2 કિલોમીટર છે, 5 કિલોમીટરમાં જેતપુર છે, ધોરાજી છે 10 કિલોમીટરમાં. અને રેલવેના પ્રશાસનને પહેલાં એ અધિકારીઓને એવો એક પ્રોબ્લેમ હતો કે અહીંયા શિક્ષણ માટેની કોઈ ન હોય એટલે એ લોકો અહીંથી સ્ટાફ બદલી થઈને વ્યા જતા. એવો હવે પ્રોબ્લેમ નથી. અમારે અહીં જેતલસર જંકશનની આજુબાજુમાં કેન્દ્રીય સ્કૂલ છે, બધું સારામાં સારું શિક્ષણ છે. હવે એવો કોઈ પ્રશ્ન નથી. પણ કોણ જાણે અધિકારીઓને એને અમારી ઉપર શું છે કે એની તાનાશાહી હલાવે છે અને અહીંથી સ્ટાફને કાઢે છે, જેથી કરીને આ સ્ટાફ વયો જવાથી અમારો રોજગારને બધું ભાંગી જશે. જો લોકો બી આના ખાલી જવાથી 150 માણસની બદલી થશે, 150 માણસને એટલે 150 પરિવાર જાય એટલે 750 માણસ સીધા અહીંથી વયા જાય. અને એના માટે અમારો રોજગારને બધું છીનવાઈ જાય. માત્ર ને માત્ર અમારો રોજગાર રેલવે ઉપર છે. અને અમારું બ્રેકડાઉન અત્યારે આજે પોરબંદર છે, એ ખરેખર જેતલસર જંકશનમાં હોવું જોઈએ, કારણ કે બ્રેકડાઉન છે એ કોઈ પણ જગ્યાએ રેલવેનો અકસ્માત કે જે કાંઈ થાય એટલે એ તરત જ અપડાઉન અહીંયા જેતલસર આવવું પડે. ત્યાંથી જ ભાવનગર છે, પોરબંદર છે કે વેરાવળ કે રાજકોટ જ્યાં જવું હોય ત્યાં અહીંથી જ જઈ શકે. તો એ ખરેખર જેતલસર જંકશનમાં જ હોવું જોઈએ, કારણ કે અકસ્માત થવાના અડધી કે કલાકમાં જો એ બ્રેકડાઉનનો ખરેખર ઉપયોગ થાય તો મોટી જાનહાનિ છે કે કોઈ પેસેન્જરને કે એને કોઈ તકલીફ હોય કે આ તે તો મોટામાં મોટી જાનહાનિ ટળી શકે.
મારું નામ સરવૈયા આરતીબેન છે. હું જેતલસર જંકશન સરપંચ છું. અત્યારે જે અહીંથી બધી લોબીને ખસેડી દેવામાં આવી છે, એ બધી લોબી અમારે જંકશનમાં પાછી જોઈએ. બધા ડિપાર્ટમેન્ટ પાછા જોઈએ અમારે. એક પણ ડિપાર્ટમેન્ટ એમ નહીં કે આ નહીં ચાલે, બધા ડિપાર્ટમેન્ટ જોઈએ. રેલવે પ્રશાસનને અમારી એટલી જ માંગ છે. જો અમારી માંગ નહીં સંતોષાય તો અમે અત્યારે ઉપવાસ આંદોલન કરીએ છીએ, અને એથી જો નહીં અમારી માંગ પૂરી કરવામાં આવે તો અમે આગળ રેલ રોકો આંદોલન કરશું. અને જે કંઈ પણ અધિકારીઓ હોય, જે રેલવે પ્રશાસનના હોય અને આપણે જે એમએલએ હોય, સંસદ હોય, બધાને કહેવાનું મારું છે, જો અમારી માંગ ઉપર સુધી તમે નહીં પહોંચાડો, અમારી વાત ઉપર સુધી નહીં કરો, તો અમે ચૂંટણીનો સતત બહિષ્કાર કરશું.